યસ ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. નામ છે M.R.Gajjar. મિત્રો, આજે તમે જો વાતાવરણ જ્યારે બદલાય ને ત્યારે આપણને શરદી, ખાંસી, ઘણી બધી બીમારીઓ થતી હોય છે, કેમ કે વાતાવરણ પાણીના કારણે. તો જેના કારણે મારી જોડે આજે એક જબરજસ્ત પ્રોડક્ટ, જેનું નામ છે હેલ્થ ડ્રોપ, યાની કે તુલસી ડ્રોપ. આ પંચ તુલસી છે. આ પંચ તુલસીનું કામ એ છે કે આપણા શરીરની અંદર જે શરદી કે ખાંસી જેવા જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે, અગર તમે નવશેકા પાણી સાથે એક ટીપું નાખીને પીવો છો તો તમને ઘણા બધા ફાયદા જે બતાવે છે. કેમ કે એન્ટી ફંગલ છે. અગર કોઈ પણ જગ્યાએ તમને વાગી ગયું છે, બ્લડ બંધ નથી થતું, તો બી તમે તુલસીનો ઉપયોગ કરી શકો છો. બાળક છે આપણું અને ઝાડા થઈ ગયા છે, તો એવા સમયે તમે પાણી અંદર એક બૂંદ આપશો એને તો ઝાડા બી રોકવામાં કામ કરે છે. એના ઘણા બધા ફાયદા છે, કારણ કે કેન્સર સામે બી આ લડે છે તુલસી. તો મારી જોડે જે તુલસી છે પંચ તુલસી, જેની અંદર પાંચ તુલસીનો અર્ક છે, જેમાં કૃષ્ણ તુલસી, શુક્લ તુલસી, કપૂર તુલસી, વન તુલસી, આવા અલગ અલગ પાંચ તુલસીનો અર્ક છે. તો તમે બી તમારા શરીરની અંદર જે આવી બીમારીઓ છે, શરદી, ખાંસી, દમ કે ઉધરસ, એની સામે લડવું છે તો તમે બી આને અચૂક ઘરે વસાવો. આ તમે બધી જ ચીજની અંદર નાખીને પી શકો સિવાય દૂધ. તો બહુ બેસ્ટ ઓફ બેસ્ટ ચીજ છે જે તુલસી ડ્રોપ. તો એના જબરદસ્ત રિઝલ્ટ છે. તમે બી આના વિશે વધુ માહિતી લેવા માગતા હોય તો જે વ્યક્તિ તમને આ વિડીયો મોકલે છે એ વ્યક્તિનો અચૂક કોન્ટેક્ટ કરજો, વ્યક્તિ સાથે બેસજો, એ વ્યક્તિ તમને સમજાવશે આ પ્રોડક્ટ કેટલી જબરદસ્ત ફાયદાકારક છે આપણા માટે. Thank you, wish you well.